મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક ન થતાં ખેડૂતોના જીવ તાળવે ચોટ્યા. અત્યારે કેટલી છે સપાટી, ચાલો જાણીએ નફીસેન મુખીના અહેવાલ દ્વારા. એક તરફ ગુજરાત રાજ્યમાં સુરત, વડોદરા જેવા વિસ્તારોમાં આ વખતે વરસાદે તોફાન મચાવ્યું છે, તો બીજી બાજુ દાંતા અંબાજી તરફ ઓછો વરસાદ થતાં ધાણધાર વિસ્તારના જીવાદોરી સમાન ગણાતા મુક્તેશ્વર ડેમમાં હજુ એક પણ પાણીની ટીમ્પાની આવક ન થતાં ખેડૂતો માટે ચિંતાનો વિષય બન્યો છે. ગુજરાત રાજ્યમાં આ વખતે વરસાદી ચોમાસાના દિવસો એક બાદ એક પસાર થઈ રહ્યા છે, પરંતુ બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોની આંખો તો હજુ વરસાદને લઈ તરસી જ રહી ગઈ છે. અહીં વરસાદ અપેક્ષા મુજબ નહીં વરસવાને લઈ પરેશાનીઓ વધી રહી છે. હાલમાં બનાસકાંઠાના મહત્વના ડેમ ખાલી હોવાને લઈ ખેડૂતો માટે ચિંતા વર્તાઈ છે. મુક્તેશ્વર ડેમની વાત કરવામાં આવે તો નાયબ ઇજનેર વિપુલભાઈ ચૌધરીના જણાવ્યા મુજબ ડેમની ભયજનક સપાટી 201.65 છે, જ્યારે હાલ માત્ર 193.97 સપાટી સુધી પાણી છે. એટલે કે આજે શુક્રવારે સવાર સુધી માત્ર 17% જેટલો જ જળજથ્થો નોંધાયો છે અને આ વર્ષે પાણીનું એક પણ ટીપું મુક્તેશ્વર ડેમમાં નથી આવ્યું. હાલ ડેમ એવી સ્થિતિમાં છે કે જો ડેમમાં નવા નીર નહીં આવે તો જે પ્રકારે પાણી છે એ આવનાર દિવસોમાં માત્ર પીવા પૂરતું જ આપી શકાશે, સિંચાઈ માટે નહીં. પણ જો આવનાર દિવસોમાં સારો એવો વરસાદ થશે તો સિંચાઈ અને પીવાના પાણી માટેની વ્યવસ્થા પણ કરી શકાશે. પણ હાલ ડેમ આવી સ્થિતિમાં હોવાથી આવનાર શિયાળુ અને ઉનાળુ ખેતી માટે ખેડૂતોની ચિંતા સતાવવા લાગી છે.
જી, વર્તમાનમાં મુક્તેશ્વર ડેમનું કુલ સ્ટોરેજ 17% જેટલું છે અને અત્યાર સુધીમાં કુલ 17 ઇંચ જેટલો વરસાદ મુક્તેશ્વર ડેમનું જે ગેટ સ્ટેશન છે એટલો પડ્યો છે અને જો ભવિષ્યમાં સારો વરસાદ થશે તો સિંચાઈ અને પીવાના પાણી માટે પૂરતી વ્યવસ્થા થઈ શકશે. અને વર્તમાનમાં જે પ્રકારે વરસાદ પડ્યો છે અને જે પ્રકારે પાણી છે એ પ્રકારે આખા વર્ષ દરમિયાન પીવાનું પાણી ચોક્કસપણે પહોંચી શકાશે.
અને સર, અત્યારે ગેટ ખોલવાની કોઈ શક્યતા ખરા?
ના, અત્યારે કોઈ જ શક્ય નથી.
પાણીની કોઈ નવી આવક?
ના, અત્યારે કોઈ જ આવક નથી.
Okay, thank you.